એક વાર તો શ્રીમત થઈ ગયું કાયદેસર. આજ બાળ મંદિરે પાછું શ્રીમત કર્યું હો બાનું. કેમ બા લાજ કાઢી? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે સરસ મજાના. અને હવે મોઢામાં તો ઘણો ખરો ફેર પડી ગયો છે, 80-90%. ટાંકા છે જે ટાંકા તોડા જવાની વાર છે જે. અને આ અહીં બેઠી બેઠી સવાળી ફોલે છે.
પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો જો હું બપોરે શાક બનાવવા સોળી ફોલું છું, બીજા ઘરમાં કઈ ઉપાધિ તો હોય નહીં.
અને અત્યારે આંગણવાડીમાંથી ફોન આવ્યો છે એટલે ત્યાં કંઈક જવાનું છે, ત્યાં કંઈક કામકાજ છે એટલે હે તો તૈયાર થા ફટાફટ, એના ફોન આવી ગયા છે. ડાયરેક્ટ હવે આંગણવાડીમાં જઈને જ મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. દેરાણી. જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
આ બેઠી બેઠી જો ઓલા ખોયા પોરવાતા કબા શું કહેવાય, કોળીંડા પોરવાતા, એના અસલ લટકણિયા કર્યા છે. ઓલા શેનીવાળા બા, આ લટકણિયા શું કરો તો એવડી કોડિયું, કોળીંડા ને કોડિયું ટાંકી બહુ સજાવ્યા પણ હો, પણ કોળીંડા. હા, અને એક વાર તો શ્રીમત થઈ ગયું કાયદેસર. આજ બાળ મંદિરે પાછું શ્રીમત કર્યું હો બાનું.
એવું નથી, હમણાં ચૂંટણી આવે છે ને, તે કે આ નવી નવી યોજના બધી બારી પડે છે એમ. તે કે દર મહિનાના પહેલા મંગળવારે પહેલી વાર માં બનતી હોય ને એ બધી સ્ત્રીઓને આ રીતે બધું સન્માન કરવાનું એમ. હા, શ્રીફળ ને હાકરનો પડો ને એવું બધું આપ્યું ને, પછી ફોટા પાડ્યા. એ કે અમારે ઉપર મોકલવાના હોય એમ કીધું એને. તો આપણે અત્યારે દુકાને ગયા છીએ અને દુકાને તો જો રાબેલામાં તો કામ ચાલુ હતું અને અત્યારે દી આથમી ગયો છે થોડાક અને અત્યારે વાગ્યા છે 7, 7 વાગી ગયા છે અને અત્યારે દીવાબત્તીને બધું કરી વાળ્યું છે. માતાજીને મસ્ત મજાની પ્રાર્થના, આરાધના, ખૂબ જ મજા આવી એવું બધું કેવી તો પણ હાલે. ને અત્યારે દુકાને જો બધું કચરો વેરાઈ ગયો છે, એટલે કે અત્યારે જ કંઈ વાળવાનું હોય નહીં, સવારે હવે વાળવાનું હોય. અને અત્યારે આપણે દુકાન વધાવી લેવી અને ઘરે જઈ, પાછા ઘરે જઈને મળ્યા, કારણ કે આજ તો આમ નહોતું ધાર્યું એવું છું, કારણ કે સવારમાંથી ને અત્યારે જે આમ નાહી ધોઈને ફ્રેશ થઈને એવું બધું કર્યું ને, કાચ ફોન આવે બાળ મંદિર વાળા. ત્યારે દુકાનેથી ઘરે વ્યવા છીએ ને અત્યારે જો આ બનાવે છે વઘારેલા ભાત. અને અહીંયા મને દાણા ખાવાનું મન છે એટલે હું દાણા શેકવા માંડ્યો. મેં કીધું એક સોલે મારે હાટુ દાણા મૂકી દઉં, બરોબર ને? હે ને, બરોબર ને? ગરમ લાગી ગયું. બરોબર ને? બરોબર ને? બરોબર ને? બરોબર ને? આ વીડિયો જયા ભાભી જોહે, એટલે કે જયા બેન.
બેન છે ને?
બેન જ થાય ને?
બેન બેન થોડા થાય.
તારે ભાભી થાય એ મારે શું થાય?
તમારે ભાભી થાય.
જો તો કાજલબેન મારા ભાભી કહેવાના. કઈ ખબર જ નથી પડતી. તમે બધા કોમેન્ટ કરીને કહેજો, મારા હાળાના ઘરના મારે શું થાય એમ. ગરમ ગરમ ગરમ.
તમને એમ થતા આવતું.
તઈ તો ગરમ કરીને અડાડી દેવાના, તઈ તો ગરમ કરીને અડાડી દેવાના. આ વીડિયો મારા હાહુમાં જોઈએ ને એટલે તરત મારા ફોન આવશે, વીડિયો ઉતારો એનો વાંધો નહીં પણ હાથ વાવડા બહુ છો.
તો હોય જ કે.
તો સવત્ય હું સવત્ય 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 ગામમાં
બળી જશે.
એ વાત મને ભાવે.
બળી જાય તો કોણ કે એવા જ ભાવે. અમે બાજી જાય તેમ કે બળી ગયા.
હો, બહુ ખબર પડે. કાંઈ વાંધો નહીં, અમારી વાત તો ખૂટશે નહીં. પછી પાછા હમણાં ડાયરેક્ટ વાળું ટાઈમે તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બોલ બોલ, કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.
કેમ બા લાશ કાઢી? ઠીક, દાદા હતા, મનસુખ દાદા. તો અત્યારે ફાઇનલી બેસી ગયા છીએ ત્યારે અમે બધાય વાળું કરવા. કા મમ્મી? વાળુમાં શું બનાવ્યું છે?
મસ્ત જો ગરમા ગરમ વઘારેલા ભાત છે. મેં ખારી શીંગ શેકી હતી, ઈવડી બનાવી મારા હાથે. બળી ગયેલી નથી મમ્મી, મને એવી જ ભાવે, મજા આવે.
ફૂટી ગઈ છે ને ખાસી.
હા, અને રોટલી શાક ને એવું કાંઈ નથી કર્યું?
ઈ જ ભાખરી રહી.
તો શાક કોનું? ભાખરી જ છે.
તારું.
શાક
તારું.
એવું છે?
બનાવ્યું નથી, બપોરનું શાક.
ઠીક, એવું છે એમ ને. કાંઈ વાંધો નહીં, તો નિરાતે જમી લેવી, પછી પાછા મેળા કા મમ્મી?
હા.
હે ને?
હમ.
હાજુ ને બા?
હા.
એમ ને? તો ફાઇનલી અત્યારે વાળું કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે બહાર વ્યવા છે, કારણ કે અંદરથી એવો બફારો થાય છે ને, મેં થોડોક આ બહાર આટો મારવી અને આજ થોડોક પ્લાનિંગ હતો કે આજ પાછું મેચ જોવા જવું છે એમ, ગામમાં કોની કોની ટીમ છે, કોણ રમવાનું છે એ કાંઈ આપણને ખબર પડે નહીં. અને મેન વસ્તુ એ કે આપણે ચશ્મા ભૂલાઈ ગયા છે, તો અંદર ડેરો તો દઈ દીધો છે, તો અંદર જઈને ચશ્મા પહેરીને પછી પાછા મેચ જોવા જવી. ડાયરેક્ટ હવે મેચના ગ્રાઉન્ડે જ મળ્યા.
स्कोर आगे बढ़ता हुआ 5 रन। ये पहला ओवर इतरिया की ओर से, देखते हैं क्या करते हैं दिल्ली के बैट्समैन यहाँ पर। पहला ओवर की समाप्ति पर स्कोर आगे बढ़ता हुआ 5 रन। काफी बढ़िया ओवर डाली है यहाँ पर, बेहतरीन नजारा शानदार के यहाँ पर। चांदनी चांद से होती है, सितारों से नहीं। सोका अपने बल्लों से निकलता है, पैरों से नहीं।
આ બધા જો પૂરું થયું એટલે બધા આવ્યા નિરાંતે આરામ કરવા. પછી પાછા આને બેટ્સમેનનો વારો છે, બધા ફિલ્ડિંગ કરતા હતા. તો મેચ જોઈને આપણે અત્યારે વ્યાવ્યા છીએ ઘરે અને થોડો ઠંડીનો માહોલ છે, કારણ કે આજ આખો દિવસ વાદળા રહ્યા હતા ને અત્યારે ઠંડી પડે છે. આપણે બ્લેન્કેટ પણ ઓઢી લીધું છે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો દિવસ તો આ રીતે કંઈક પસાર થયો હતો. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, ફરીથી કહું છું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.